હું મારું આ બેંકનું કામકાજ મૂકી અને તમારો આ ગલ્લો લઈને વેચવા બેસું. હે, વિમલ લઈ લો, મસાલો લઈ લો, તાનસેન લઈ લો.
હાલો,
નમસ્કાર સર, હું પીપીએમ કે બેંકમાંથી બોલું છું.
પીપીએમ કે બેંક આવી છે બેંક?
પીપીએમ કે સર, પીપીએમ કે મતલબ પારકા પૈસે મોજ કરો.
પારકા પૈસા મોજ કરો.
હા સર, અમારી બેંક તમને ઓછા ઇન્ટરેસ્ટ પર લોન આપવા માંગે છે. શું તમે ઇન્ટરેસ્ટેડ છો?
ના. હાલો,
પણ સર, એક વાર અમારી સ્કીમ તો સાંભળો.
ચેવી સ્કીમ?
સર, અમારી બેંક તમને એટલા ઓછા ઇન્ટરેસ્ટ પર લોન આપે છે કે તમે બીજી કોઈ પણ બેંકમાં જશો એનાથી એકદમ સસ્તું પડશે તમને.
એકદમ સસ્તું?
હા સર.
તે પણ તમે મને ઓળખ્યા પારખ્યા વગર એમને પૈસા આલી દેજો?
ના સર, એમને નહીં આપીએ. તમારા કોઈ પ્રોપર્ટી હોય, તમારી પાસે કાર લેવી હોય, મકાન લેવું હોય કે કોઈ બી અન્ય પ્રોપર્ટી હોય, એના પર તમને અમે લોન આપીશું.
પણ માર ભાઈ તો કારે નહીં કે મકોને નહીં.
પણ સર, કોઈ તો તમારી પાસે પ્રોપર્ટી હશે ને?
કોઈ તો પ્રોપર્ટી એટલે હા, એક પ્રોપર્ટી છે.
બસ તો સર, તમને લોન મળી જશે.
મળી જશે?
હા.
હા, તે કેટલી હાલશો?
લોન તમને મળશે, એ તમારી વેલ્યુ જોવી પડે, પ્રોપર્ટીની જેટલી વેલ્યુ એના પર મળશે.
પ્રોપર્ટીની વેલ્યુ તો હતી ચાલીસ લાખની વેલ્યુ હો ભાઈ.
ઓ સર, તો તો તમને વીસ લાખ રૂપિયા તો આરામથી લોન મળી જશે.
આ વીસ લાખ મળી જશે?
હા સર.
હા, તો તો વીસ લાખ તો જોવું જ છે, હમણાં ભોણિયા મોમેરું ભરવાનું હોય લ્યા.
હા તો બસ, તો સર તમારું એડ્રેસ આપો, હું ત્યાં આવું છું, પ્રોપર્ટી જોઉં અને તમને લોન પાસ કરાવી દઉં.
હા.
હા.
હા, તો એક કામ કરો, હું તમને લોકેશન મોકલું, એ આવજો.
હા.
હો.
હા.
ફટાફટ આવજો પાછા.
હા.
અને પૈસા લઈને આવજો તમે તાર હાથો હાથ.
સર, જોવા તો દો મને.
હા હા, હું મોકલું લોકેશન.
નમસ્કાર સર.
બોલો ભાઈ.
પીપીએમ કે બેંકમાંથી આવ્યો.
હા, પેલો ફોન કર્યો તો એ રહ્યા.
હા હા.
હા, બોલો બોલો બોલો.
ચલો બતાવો તમારી પ્રોપર્ટી, લોનનું કરી દઈએ આપણે.
પૈસા લાયા?
પેલા પ્રોપર્ટી તો બતાવો, એના પર નક્કી થશે એની વેલ્યુ જોઈને કે કેટલી લોન આપ.
અરે વેલ્યુ તો બહુ ઊંચી હે યાર.
એવું છે?
ઓહો.
હા, કયું વાંધો નહીં, તો તો બતાવો જલ્દી એટલે તમને.
આ રહી
આ શું?
પ્રોપર્ટી.
આરી તમારી પ્રોપર્ટી?
ઓહો.
એટલે આ આ તમારી ત્રીસ ચાલીસ લાખની પ્રોપર્ટી છે.
ઓહો.
આ તો ગલ્લો છે યાર.
આ તો ગલ્લો જ છે ને.
તો આ ત્રીસ ચાલીસ લાખની કઈ રીતે પ્રોપર્ટી થઈ?
તો સમજો ના, મારા દાદા પરદાદાનો ધંધો હવમો. મારા દાદાએ પાંચ વર્ષ ચલાવ્યો, મારા બાપાએ પંદર વર્ષ ચલાવ્યો અને પાંચ વર્ષથી તો હું ચલાવું હું. દર મહિને દસ હજારનો નફો કરતા હતા. હવે પચીસ ત્રીસ વર્ષ ચલાવ્યો, ગણી લે કેટલા પૈસા થયા. ત્રીસ ચાલીસ લાખ કમોણ્યા કે ના કમોણ્યા?
તો ત્રીસ ચાલીસ લાખ તો તો ધંધો કરીને કમાયા ને.
હા.
તો હવે તમે આના પર વીસ લાખ લોન લેવી છે તમારે.
હવે
એટલે તમારે આના પર હું તમને બેંક તમને વીસ લાખની લોન આપો.
ચમ ના આપ?
અને તમે કાલે ઉઠીને બેંકના પૈસા ના આપ્યા તો?
તમારી પ્રોપર્ટી લઈ જજો ને યાર.
એટલે આ પ્રોપર્ટી લઈ જઈને શું કરવાનું? આ તો પાંચ હજારની પ્રોપર્ટી છે તમારી.
પણ વેચવી એવું કરવા પડે તમારે, ચલાવવાની ને.
તો એટલે આ ચલાવીને મારા આમાંથી વસૂલ કરવાના વીસ લાખ.
હા, અને વીસ પચીસ વર્ષ ચલાવજો, તમારે તો ત્રીસ ચાલીસ લાખ રૂપિયા આવી જશે અને ઉપરથી અવળા વધારે કમાશો ને તમારે મને હાલવા પડશે.
એટલે હું મારું આ બેંકનું કામકાજ મૂકી અને તમારો આ ગલ્લો લઈને વેચવા બેસું? હે, વિમલ લઈ લો, મસાલો લઈ લો, તાનસેન લઈ લો.
પણ નફો થતો હોય તો કરવામાં હું હતો? અને હારા એરિયા મિલજો કે યાર, વકરો હારો આવશે.
અરે આ રીતે આના પર વીસ લાખ લોન ના મળે ભાઈ, એ તો મિલકતની કિંમત એવી હોવી જોઈએ ત્રીસ ચાલીસ લાખની. આ તો પાંચ હજારનું ગલ્લું છે તમારું.
લોકો માટે હશે, અમારા માટે તો ત્રીસ ચાલીસ લાખની પ્રોપર્ટી એના ઉપર લોન આલો હેડો.
એ તમારા માટે હોય તો ના મળે, એના પર તો બેંક લોન ના આપે તમને ભાઈ.
તો હું કરવા કહેતો હતા લોન આલો, લોન આલે, લોન આલે.
તમે બોલ્યા પ્રોપર્ટી એટલે લોન આપવા તૈયાર થઈ ગયા. અમને થોડી ખબર હતી, તમારે વહેલા બોલવું પડે ને કે ભાઈ આવો ગલ્લો છે એવું.
પ્રોપર્ટી અમારા માટે તો બસ આ જે ગણો યાર એકલી પ્રોપર્ટી.
ના તો આના ઉપર તો ના મળે યાર. શું મારો ટાઈમ વેસ્ટ કર્યો? તમારે પહેલા મને કહી દેવું જોઈએ ને, તો હું આવ્યો જ ના હોત અહીંયા.
તો તાણ મેં તાણ ચો લાકડીઓ મોરાવાનું કીધું તું, ફોન કર્યો એટલે ના નથી પાડી કે લોન નહીં જોતી, તો હું તણિયો થઈ જતો હતો કે ઓછા ઇન્ટરેસ્ટ ઉપર લોન આલી દઈએ, ગમે તેને ગમે તેને ફોન કરી દો. તમે જુઓ હોમલ્ય માણસ કઈ સિચ્યુએશનમાં, સર અમે લોન આલવા માટે તૈયાર છીએ, નથી લેવી લોન અમાર. અમારી કોઈ વાત વાપરો તમે?
તો કઈ ના સર, આના પર તો લોન નહીં મળે.
હા તો નીકળ.